ગૌમાતા આપણી સંસ્કૃતિમાં પૂજનીય છે, જેની દેખભાળ માટે રાજ્યભરમાં અનેક ગૌશાળાઓ છે, પરંતુ અંજાર તાલુકામાં આવેલ ગોવર્ધન નંદી શાળામાં સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા નંદીઓની પરિવારના સભ્યોની જેમ સેવા કરવામાં આવે છે. અંજાર સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા છ વર્ષ પહેલા અગિયાર નંદી સાથે શરૂ કરેલી નંદી શાળામાં આજે સાતસોથી આઠસો જેટલા નંદીઓની સેવા પરિવારના સભ્યોની જેમ કરવામાં આવી રહી છે. નંદીઓને ચોવીસ કલાક પાણી મળી રહે તે માટે પૂરતા પ્રમાણમાં અવાડા બનાવેલા છે. ઘાસચારો સાચવવા ગોડાઉન બનાવી પૂરતું ઘાસ નંદીઓને આપવામાં આવે છે. પક્ષીઓ માટે કુંડા લગાવી પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. જીવિત નંદી મંદિરમાં નંદીની દરરોજ પૂજા કરવામાં આવે છે. ત્યારે અબતક સાથેની ખાસ વાતચીતમાં મહંત ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું કે ગૌમાતા અને નંદી મહારાજ આપણી સંસ્કૃતિ અને જીવનશૈલીનો આધાર છે. તેમની સેવામાં જે આનંદ છે તે કોઈ અન્ય કાર્યમાં નથી.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું પૂર્વ કચ્છ જિલ્લા બ્યુરો હેડ ભારતી માખીજાણી. તો આજે અબતકની ટીમ આવી છે અંજાર મધ્યે નંદી શાળામાં, જેને ભારતની સૌપ્રથમ નંદી શાળા કહી શકાય, કારણ કે આજથી છ વર્ષ પહેલા સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજે અગિયાર નંદીઓથી શરૂઆત કરી હતી. આજે સાતસોથી આઠસો જેટલા નંદીઓની તેઓ સેવા કરી રહ્યા છે. તો આપ એ વિશે શું કહેશો?
હા, સૌને નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. અત્યારે આપણે સમગ્ર ભારત વર્ષની પ્રથમ કહી શકાય એવી ગોવર્ધન નંદી શાળામાં રહેલા છીએ. ગોવર્ધન નંદી શાળા એટલે કે લગભગ આજથી છ વર્ષ પહેલા આની શરૂઆત કરવામાં આવી હતી અને શરૂઆતમાં અગિયાર નંદીની શરૂઆત કરી હતી અને આજે આપણે જોતા જોતા સાતસો જેવા નંદીઓ, સાતસોથી આઠસો નંદીઓ આપણી પાસે રહેલા છે. નંદી એટલે કે માત્ર વાડામાં પૂરવા જેવો નહીં, પણ આપ સૌ જોઈ શકશો કે નંદીઓની કઈ રીતની સેવા થાય છે. નંદી એટલે કે આપણે ધર્મનો સ્તંભ સમજતા હોઈએ. એમ જોવા જાય તો ભગવાન શિવના મંદિરમાં જઈએ તો નંદીજીને આ પ્રણામ કરીએ, નમસ્કાર કરીએ, કાંઈ પણ આપની કાંઈ પણ હોય પરિસ્થિતિ આપણે એના કાનમાં વાત કરીએ તો સફળ થતી એવી આપણી એક શાસ્ત્રની ધર્મની માન્યતા છે. તો અહીં તો સાક્ષાત નંદીઓ બિરાજમાન છે અને નંદીઓ છે જે તે વખતે આપણે ટ્રેક્ટરોના આવવાથી, ટેકનોલોજીના આવવાથી આપણે નંદીઓનો ઉપયોગ કરતા હતા આપણે. અને નંદી છે એ ગૌ વંશ જ કહી શકાય, એટલા માટેથી એનો વિચાર આવ્યો અને સમગ્ર પ્રદેશની પણ સમગ્ર ભારતની કદાચ પ્રથમ નંદી શાળા હશે. પાંજરાપોળ હોય એની સાથે નંદીઓ હોય, ગૌશાળા હોય એની સાથે કદાચ નંદીઓ હોઈ શકે છે, પણ આ ઓનલી ફોર ખાલી જેને કહે છે ને નંદી નંદી નંદી, માત્ર ને માત્ર નંદીઓની સેવા અહીં થઈ રહી છે. અહીંયા નંદીઓની સેવા.
તો આપ ઉનાળા દરમિયાન કે શિયાળા દરમિયાન નંદીઓ માટે ખાસ એવી વ્યવસ્થા ખરી?
આ સો સો ટકા. જ્યારે ઉનાળાની ભયંકર કચ્છની આપણે જોતા હોય ચાલીસ ડિગ્રી, ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીનું તાપમાન થઈ જતું હોય છે, તો એ દરમિયાન આપણે જેમ ઘણા બધા એ રીતના પ્રોજેક્ટ કરીએ તે આમની આને માટે થઈ કારિંગા હોય, તરબૂચ હોય, દાડમ હોય, જે જે સિઝનની પર ફ્રૂટ હોય, આંબાનો રસ હોય, શેરડીના રસના વાળા ભરવાના હોય, આવી રીતે એની કરતા હોય. શિયાળામાં જ્યારે ભયંકર ઠંડી પડતી હોય ત્યારે ખુલ્લા મેદાનમાં જઈ અને તાપણા આદે કરતા હોય છે. લાકડાના આખી રાત તાપણું ચાલતું હોય એ રીતની વ્યવસ્થા કરી. એટલું નહીં પણ જ્યારે વધારે પડતી ઠંડી હોય ત્યારે ચારે બાજુ કપડું બાંધીને રક્ષણ આપતા હોય છે. આ રીતે ચોવીસે કલાક એના માટે પાણીની વ્યવસ્થા હોય. ઉનાળામાં ફુવારાની વ્યવસ્થા ઉપરથી, જેમ આપણે કથા મંડળમાં જઈએ અને પ્રોગ્રામમાં જોઈએ તો ફુવારા ચાલુ હોય, એનાથી કરી ઠંડક, ઠંડા પવનમાં ઠંડી હવા આવે, એટલે એ પણ વ્યવસ્થા અમે નંદી શાળામાં કરેલી છે, ગોવર્ધન નંદી શાળામાં.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ છે તે નંદીઓની સેવા પોતાના પરિવારના એક સભ્યની તરીકે જ કરતા હોય છે.
અંજારની આ નંદી શાળા માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં પણ વિશિષ્ટ માન્યતા ધરાવે છે. અહીં ગૌસેવાના આધ્યાત્મિક તેમજ વૈજ્ઞાનિક પાસાઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત નંદીઓ માટે ઠંડા પાણીના ફુવારા, સ્પ્રે અને વિશેષ ભોજન વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવે છે, જેથી તેઓ ગરમીથી આરામ અનુભવી શકે. ખરેખર અંજારની નંદી શાળાએ ફરી એક વખત ગૌસેવાની ભાવનાને સાકાર કરીને સમસ્ત ગુજરાત માટે ઉદાહરણરૂપ કાર્ય પૂરું પાડ્યું છે.